શહેર ભાજપ કાર્યાલય ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે નિકુંજભાઈ મહેતાની વરણી થતા આભાર દર્શનનો કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR મહાનગરના કાર્યાલય ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ BHAVNAGAR દ્વારા નવનિયુક્ત BHAVNAGAR મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે નિકુંજભાઈ મહેતાની વરણી કરવા બદલ શહેર અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણ તથા શહેર સંગઠન દ્વારા આભાર દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમસ્ત બ્રહ્મ સમાજ ભાવનગરના સો પરિવારજનો, શહેર સંગઠનના હોદ્દેદારો, બ્રહ્મ સમાજના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વોર્ડ પ્રમુખશ્રીઓ, નાગરિક બેંકના ડિરેક્ટરશ્રીઓ, BHAVNAGAR સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, હોદ્દેદારો, વડીલો, બ્રહ્મબંધુશ્રીઓ તથા કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ અલ્પેશભાઈ, પાર્થભાઈ અને નવનિયુક્ત ચેરમેન અમારે નિકુંજભાઈ અને મારો સમાજ.
દર પંદર વીસ વર્ષ પછી દેખાયું છે. આપણે તો ગુજરાતમાં ખૂબ એવું સલામત છે ને સારું છે ને, એટલે આપણને બીજી ખબર ન હોય.
અભયભાઈ,
દર દર્દી બનવું અને દર્દીની ખબર કાઢવા જવું ને એમાં બહુ ફેર.
થોડીક બંગાળની વાત કરો એટલે ખ્યાલ આવે.
ખબર કાઢીને આપણે ઉતરીએ ને એટલે આપણે ભૂલી જાય પાંચ દસ મિનિટ. કેમ પિક્ચર જોઈએ તો ટોકીઝમાં આમ ખૂબ હોય, પછી પાંચ દસ મિનિટ વાત કરતા કરતા જેવી ગાડી ચાલુ કરીએ પછી ઘરે આવીએ એટલે ભૂલી જવાય. એમ જ્યાં આપણા લોકો વસે છે, કાશ્મીર પંડિતોને આપણે હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો, માનની હિરણભાઈ, માનની કેતનભાઈ, બેન શ્રી શિલ્પાબેન, રાજુભાઈ, તરુણભાઈ, શૈલેષભાઈ, નીતિનભાઈ, અમારે મારા ભાઈ ભાર્ગવ, મને ખૂબ કામ કર્યું ને તમારું પણ કરતા છે, નયનભાઈ, અમારે મનોજભાઈ, સન્માનની બધા જ વડીલો, સમાજના હોદ્દેદારો, પાર્ટીના હોદ્દેદારો, આપ સૌ. ભારતીય જનતા પાર્ટીને બ્રહ્મ સમાજ સિક્કાની બે બાજુ છે, એટલે આપણને હરખ થાય, તમે આભાર માનવા માનો, પણ હું એવું ખુલ્લા મને કહું છું, સારું લાગે એટલે નહીં. ભારતીય જનતા પાર્ટી બ્રહ્મ સમાજને જેટલી જવાબદારીઓ આપે એટલી એકદમ વ્યાજબી છે અને ઓછી છે. સંમેલનમાં આવ્યો તો ચૂંટણીના રિંગ રોડે કર્યું અને બધું થોડું ઘણું યાદ પણ હોય. ઘણા બધાના નેતૃત્વમાં એક દશકામાં જોયું જે બધા નિર્ણયો, ભગવાન રામ સામાન્ય બાબત તો નથી જ ને. કેટલા વર્ષોના આંદોલનો, કેટલા લોકોએ પોતાનું બલિદાન આપ્યા, કેટલાએ લાઠી ગોલી ખાધી. તો એ રીતે ભારતીય જનતા પાર્ટી પણ કરી રહી છે. આપણે સૌ સાથે મળીને માં ભારતીને પરમ વૈભવના શિખરે લઈ જવા માટેનું જે આપણું વર્ષોથી જેમ રામ મંદિરનું સપનું છે, એકવાર ભારત છે એ દુનિયાનું નેતૃત્વ કરશે.
ભલે ઘણી વાર ચડાવ ઉતાર આવતા હોય તો એ જીવન જ ઈ છે ને સંસાર જ ઈશ્વરે રચના સૃષ્ટિની એવી રીતે કરી. ઘરમાં આપણે બધા બારે મહિના હરખા હોય, હાજુ માંદું મોડું હારું નફો નુકસાન એવું ચાલતું જ હોય છે ને. તો અત્યારે એવો સમય ચાલી રહ્યો છે કે વિશેષ કરીને જ્યારે બ્રહ્મ સમાજ અહીંયા બેઠો છે, સમજુ સમાજ, બુદ્ધિશાળી સમાજ, બુદ્ધિશાળી વર્ગ કહેવાય, જે બીજાને બોલે તો એને.